કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા તેમની અમેરિકા યાત્રા દરમિયાન કથિત કોઈ સ્પીચમાં અનામત મુદ્દે વાત કરવામાં આવી હતી, જે સંદર્ભે ભાજપમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે નર્મદા જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રાહુલ ગાંધીના આ નિવેદનનો વિરોધ કરવામાં આવ્યો હતો. ઉપરાંત કોંગ્રેસ ઉપર આક્ષેપ લગાવતા તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ હંમેશા આદિવાસીઓની વોટ બેંક તરીકે ઉપયોગ કરી રહી છે. વધુમાં શું કહ્યું સાંભળો.
યુનાઇટેડ સ્ટેટના પ્રવાસે ગયા હતા ત્યારે એમણે એસટી, એસસી અને ઓબીસીના અનામત વિરુદ્ધ ત્યાં ભારતની છબી ખરડાય એ રીતના ત્યાં એમણે નિવેદનો કર્યા હતા અને અનામત કાઢી નાખીશું એવી રીતના એમણે ત્યાં ઘોષણા કરી. એના અનુસંધાનમાં બધા એસટી, એસસી અને ઓબીસી સમાજના ભારત દેશના લોકસભાના વિરોધ પક્ષના નેતા શ્રી રાહુલ ગાંધીજીએ એમના યુનાઇટેડ સ્ટેટના પ્રવાસ દરમિયાન જે ભારત વિરોધી એસટી, એસસી અને ઓબીસી સમાજના લોકોની અનામત કાઢી નાખવા માટેનો જે પ્રવચનો એમણે વિદેશમાં કર્યા છે અને એને અમે ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના સર્વે કાર્યકર્તાઓ અને એસટી, એસસી, ઓબીસી સમાજના સર્વે અગ્રણીઓ અને કાર્યકર્તાઓ એને વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધીજીએ આ દેશના નાગરિકોને એમનો હક છીનવવાની જે વાત કરી છે, માન્ય આંબેડકરજીએ ભારતના બંધારણમાં આદિવાસી, એસસી સમાજ અને ઓબીસી સમાજના લોકોને આગળ લાવવા માટે આ બંધારણમાં જે કલમો બનાવી હતી અને એના આધાર ઉપર સમાજને ઊંચો લાવવા માટે, બીજા સમાજની સમકક્ષ કરવા માટે અને એમને આર્થિક રીતે, સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે કેવી રીતના તે લોકો આગળ આવી શકે એ માટેની જે બંધારણમાં જોગવાઈ કરી છે, એ જોગવાઈને કાઢી નાખવા માટેનું કૃત્ય હજુ તો કોંગ્રેસની સરકાર આ દેશમાં સત્તામાં નથી અને છતાં પણ આવા નિવેદનો કરે છે, જેને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને સમાજના સર્વે નાગરિકો અમે પૂછવા માગીએ છીએ કે જે અનામત અમને બાબા સાહેબ આંબેડકરે આપી છે એને તમે કોઈ કાળે કાઢી ના શકો અને તમને એ કાઢી નાખવાનો કોઈ હક નથી. અત્યાર સુધીમાં કોંગ્રેસની સરકારોએ આદિવાસી સમાજનો, પીછડા સમાજનો અને અનુસૂચિત જનજાતિની સાથે સાથે અનુસૂચિત જાતિના સમાજનો પણ ખાલી એક વોટ બેંક તરીકે જ ઉપયોગ કર્યો છે. અને કોંગ્રેસ ક્યારેય નથી એવું ઈચ્છતી કે આ સમાજના લોકો આગળ આવે, ભણી ગણીને આગળ વધે, કોઈ સારી પોસ્ટ ઉપર નોકરી કરે, એવું કોંગ્રેસ ક્યારેય ઈચ્છતી નથી. અને એટલા માટે જ આ સમાજને ફરીથી પાછળ લઈ જવા માટે, ઓગણીસો ને સાહીઠની સાલમાં લઈ જવા માટે કોંગ્રેસ જે આ કૃત્ય કરી રહ્યું છે અને રાહુલ ગાંધી જે નિવેદનો કરી રહ્યા છે એ નિવેદનોને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને એમનું આ ભારતની છબીને ખરડાવવાનું કૃત્ય જે એમણે વિદેશની ધરતી પર કર્યું છે, ખરેખર ખૂબ જ દુઃખ થાય છે કે તમે ભારત દેશમાં રહીને ભારત દેશની ગૌરવને આગળ વધારવાનું કામ કરવું જોઈએ, તેને બદલે તમે ભારત દેશના ગૌરવને વિદેશની ધરતી ઉપર લાંછન લગાવવાનું કામ તમે કરી રહ્યા છો.